વિષય ગણિત, ધોરણ 6, પ્રકરણ 1, સંખ્યા પરિચય. લગભગ આપણો પાઠ પૂરો થઈ ગયો છે બેટા. આજે આપણે સ્વાધ્યાય 1.1 જોઈએ. સ્વાધ્યાય 1.1, દાખલા નંબર 1, ખાલી જગ્યા પૂરો. એમાં એ 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. આવો એક ખાલી જગ્યા તમને પૂછી છે, કઈ રીતના ગણવાની છે તમે ત્યાંથી જોજો. અહીંયા કેટલા આપેલા છે બેટા? 1 લાખ. તો આપણે પહેલાં 1 લાખ લખી નાખીએ. ઓકે બેટા? હા, તો અહીંયા લખું છું 1 લાખ. થઈ ગયા બેટા? એકમ દશક, જો એકમ દશક 100, હજાર, 10,000 અને લાખ. 1 લાખ થઈ ગયા બેટા? હા, બરાબર ખાલી જગ્યા શું કીધું બેટા? 10,000. એટલે અહીંયા 10,000 લખીએ ગુણાકાર કરીને. ઓકે, તો અહીંયા 10,000 લખું છું. થઈ ગયા 10,000? ઓકે, જુઓ એકમ દશક 100, હજાર, 10,000. હા, હવે આ ખાલી જગ્યા પૂરવાની છે બેટા. તો તમે જોઈ શકો છો બેટા અહીંયા કેટલી શૂનો છે. અહીંયા જુઓ 1 2 3 4 5, અને અહીંયા કેટલી શૂનો? 1 2 3 4. તો બે અંશ સરખું કરવું હોય તો કેટલી શૂન ખૂટે બેટા? એક. એટલે એક શૂન ખૂટે એટલે તમારે લખવાનું બેટા 10. કેટલા લખવાના? 10. 10માં થઈ ગઈ ને એક શૂન આવી ગઈ ને, એટલે કેટલા વડે ગુણવા પડે બેટા? 10 વડે ગુણવા પડે. હવે તમે જો 10 ગુણ્યા 10,000 કરશો એટલે 1 લાખ થઈ જશે. ચલો ક્લિયર? હા, એટલે આ 10,000 એટલે અહીંયા ખાલી કેટલા લખવાના રહે બેટા? 10. 10 10,000. શું લખવાનું રહે? 10 10,000. ચલો ક્લિયર બેટા? ખબર પડી ગઈ આમાં? ઓકે, બીજો એક દાખલો આપણે જોઈએ. કોઈ લખતા નહીં હવે, અહીંયા ધ્યાન આપો. બી, 1 મિલિયન. શું છે ભાઈ? 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000, ખાલી જગ્યા 100,000. તો પહેલા આપણે મિલિયન લખી નાખીએ. ઓકે, તો 1 મિલિયન લખીએ અહીંયા. તો 1 મિલિયન કઈ રીતના લખાય? તો જુઓ, યાદ છે બેટા બધાને? 1 2 3, એકમ દશક 100, પછી પાછો ફરી 3 એટલે 1000, 1000 છે બેટા, અને અહીંયા 1, તો 1 મિલિયન થઈ ગયું. ખબર પડી? એકમ દશક 100, પછી આ 3 શું કહેવાય બેટા? 1000, અને પછી 3 આંકડા શું કહેવાય બેટા? મિલિયન. તો આ 1 મિલિયન થઈ ગયું. ઓકે બેટા, આ મેં કેટલા લખ્યા? 1 મિલિયન. હા, આ બરાબર તો અહીંયા બરાબર કરું, ખાલી જગ્યા તો અહીંયા ખાલી જગ્યા કરું. અહીંયા 100 લખ્યા તો કેટલા કરું બેટા? 100. અને 1000 લખ્યા એટલે કેટલા કરું બેટા? 1000. ભાઈ આ ખબર પડી? 100 લખ્યા તો 100 લખ્યા અને 1000 લખ્યા તો 1000 લખ્યા. હવે અહીંયા કેટલી શૂન્ય બેટા? જુઓ 1 2 3 4 5 6. અહીંયા કેટલી બેટા? 1 2 3 4 5. તો કેટલા લખવાના? 10. કેટલા લખવાના બેટા? 10. તો અહીંયા જવાબ આવશે 10. એક શૂન્ય ખૂટી ને, એક શૂન્ય ખૂટી 10 લખવાના, બે ખૂટી હોય તો 100, ત્રણ ખૂટી હોય તો 1000. ચલો ક્લિયર બેટા? એટલે અહીંયા જવાબ શું આવશે? 10 100 1000. ઓકે, લખી નાખો.
સી, 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. તો પેલા અહીંયા જુઓ, આ જવાબ લખું છું અહીંયા. પેલા કેટલા લખી દો? ડાબી બાજુ 1 કરોડ લખી દો આંકડામાં. તો 1 કરોડ કઈ રીતના લખાય? તો એક કેટલી શૂનો બેટા? 1, 2, 3, 4, 5, 6. એકમ દશક સો હજાર દસ હજાર લાખ કરોડ થઈ ગયા. 6 શૂનો મૂકી એટલે કરોડ થઈ ગયા. વેરી ગુડ બેટા. બરાબર. અહીંયા ખાલી જગ્યા તો શું કરી દો બેટા? ખાલી જગ્યા. આ કેટલા લખાય? 10. તો કેટલા લખો બેટા? 10. અને કેટલા જ પછી? લાખ. તો અહીંયા કેટલી શૂનો આવશે 10 લાખમાં? 5. 1, 2, 3, 4, 5. એકમ દશક સો હજાર દસ હજાર લાખ અને 10 લાખ થઈ ગયા બેટા. જોઈ લો ફરી, એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને 10 લાખ, 10 લાખ થઈ ગયા. હવે અહીંયા જુઓ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને કરોડ. કેટલી શૂનો બેટા? જુઓ, ગણો તો એક
2, 3, 4, 5, 6.
અહીંયા
1, 2, 3, 4, 5, 6.
સર કીચે.
હા.
ઓકે, શું થયું
એકમ દશક સો.
અહીંયા? જુઓ ભાઈ, ભૂલ થઈ લાગે છે. એકમ દશક સો હજાર દસ હજાર લાખ 10 લાખ. તો કેટલી શૂનો મૂકવી પડશે? હા, ભૂલ છે ને બેટા અહીંયા. તો કેટલી શૂનો મૂકવી પડે? હા, તો એક શૂન ખૂટી ને હજી, તો એક શૂન મૂકી દઈએ બેટા. સરસ. એને આવું ધ્યાન રાખવાનું બેટા. જોઈ લો, એકમ દશક સો હજાર દસ હજાર લાખ 10 લાખ ને કરોડ. હવે થઈ ગયા ને બેટા કરોડ. એટલે 6 ની કેટલી શૂનો બેટા? 7. હવે અહીંયા 6 છે અને અહીંયા 7 છે, તો કેટલી શૂન ખૂટી? 1. એટલે કેટલા લખવાના અહીંયા? 10. એટલે અહીંયા જવાબમાં શું આવશે? 10. ઓકે બેટા. હવે બેટા 1 કરોડ ડી, 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. હવે 1 કરોડ તો આપણે ઉપર જ લખ્યા, ભૂલ કરી હમણાં. 6 શૂન્યની જગ્યાએ કેટલી લખવાની હતી? 7. 1 કરોડમાં કેટલી શૂનો બેટા? 7. તો અહીંયા 1 કરોડ લખી નાખું, 1 પછી 7 શૂનો, 1 2 3 4 5 6 7. બરાબર કરી દો, બરાબર કર્યું બેટા. ખાલી જગ્યા ખાલી જગ્યા કરી દો, મિલિયન. ઓકે, તો મિલિયનમાં કેટલી શૂનો બેટા? મિલિયન માટે શું કરવાનું બેટા? તો જુઓ, મિલિયન એટલે 1 મિલિયન સમજવાનું. કેટલા મિલિયન? 1 મિલિયન. તો જો એકમ દશક સો પછી હજાર અને પછી મિલિયન. ઓકે, કેટલી શૂનો જોઈ લો અહીંયા, જોઈ લો, 1 અહીંયા 3 ને 3 6, એટલે અહીંયા 7 ને અહીંયા 6, તો કેટલા? 10. એટલે અહીંયા જવાબમાં શું લખશો? 10. ખબર પડી? અહીંયા ગુણાકારની નિશાની તો ખરી જ. ઓકે બેટા, અહીંયા પણ ગુણાકારની નિશાની લખી નાખો. ચલો અહીંયા જોઈએ, ઈ 1 મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો પેલા મિલિયન બનાવી દઈએ. તો મિલિયન બનાવેલા હતા, એકની પાછળ 6 મીંડા એટલે મિલિયન કહેવાય. તો અહીંયા મિલિયન લખી નાખીએ, 1 મિલિયન. તો 1 2 3 4 5 6 મિલિયન થઈ ગયા બેટા. હા, અહીંયા ખાલી જગ્યા અને અહીંયા લાખ લખી નાખીએ ગુણાકાર કરીને, તો 1 લાખ. 1 2 3 4 ને 5 મીંડા, એકમ દશક સો હજાર દસ હજાર ના લાખ. તો અહીંયા 6 મીંડા ને અહીંયા 5, તો કેટલા લખવાના અહીંયા? 10. તો અહીંયા લખવા પડશે 10, એટલે જવાબમાં આવશે 10.
સંખ્યા લખી અલ્પવિરામ મૂકો. દાખલા નંબર 2. ઓકે, પેલું એ 73,75,307. તો જુઓ 73 લાખ લખી નાખે બેટા, બે આંકડા. પછી કેટલા છે? 75,000, એટલે લખે આ 75,000, હજારના સ્થાનમાં, લાખના સ્થાનમાં આવી ગયા 75,000 આવી ગયા. 307 એટલે 307. ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ થઈ ગઈ અલ્પવિરામ પણ. ઓકે, પેલા ત્રણ આંકડા પછી કેટલા આંકડા હતા? બે બે. તો 73,75,307 થઈ ગયા ને બેટા? ઓકે, 9 કરોડ એટલે લખી દઉં 9 કરોડ. કરોડ પછી કેટલા આવે બેટા? લાખ. તો 5 લાખ છે એટલે બે આંકડા હોય એટલે 5 લાખ, એટલે પાંચમાં બે આંકડા હોય એટલે 0 5 કરી દઉં. ઓકે, હા, પછી લાખ પછી શું આવે બેટા? હજાર. તો હજારમાં તો કશું છે જ નહીં અહીંયા, તો શું કરી દઉં બેટા? બે આંકડા 0 0. ઓકે, પછી 100ના સ્થાન પર પણ કશું છે નહીં એટલે એમાં પણ 0 અને 41 એટલે ચોગડ એકડ 41. ચલો ક્લિયર બેટા? લખવાનું નથી કોઈએ, અહીંયા ધ્યાન આપવાનું છે. 7 કરોડ એટલે કેટલા લખી દો બેટા? 7 કરોડનું સ્થાન પૂરું થઈ ગયું બેટા. પછી કરોડ પછી કેવું આવે જમણી બાજુ? તો લાખ આવે ને? હા, કેટલા લાખ છે બેટા? 52 લાખ. એટલે અલ્પવિરામ કરીને બે આંકડા 52 લાખ. પછી ફરી પણ કેટલા આવે આંકડા? બે હજારના સ્થાને. તો કેટલા હજાર છે બેટા? 21. તો બે આંકડા સહજ 21 એટલે 21 21 લખી દઉં. પછી 302 એટલે 3 100ના સ્થાને 3 અને પછી બે છે તો બે આંકડા આવે ને એટલે એકલા બે જ છે એટલે 0 2 લખવા પડે. ઓકે, એટલે દશકનો ને એકમનો આંકડો 0 2 302, પાછળ ત્રણ આંકડા આવે. ઓકે બેટા, ડી જોઈએ 58 મિલિયન એટલે કઈ આવી? આંતરરાષ્ટ્રીય. એ થી સી સુધી કયું હતું બેટા? ભારતીય. હવે આ આંતરરાષ્ટ્રીય આવ્યું, કઈ રીતના ખબર પડી? મિલિયન શબ્દ આવ્યો એટલે. તો કેટલા મિલિયન બેટા? 58 મિલિયન. એટલે ત્રણ આંકડા હોય પણ એકલા 58 જ છે તો આપણે 58 બે જ આંકડા લખીએ તો 58 મિલિયન થઈ ગયા. મિલિયન પછી શું આવે બેટા? હજાર. હજારમાં કેટલા આંકડા? 3. તો કેટલા હજાર છે બેટા? 423,000, એટલે 423,000. ઓકે, અને 202 એટલે એમાં પણ ત્રણ આંકડા એટલે 202. ઓકે, લખી નાખો. ચલો જોજો દાખલા નંબર 3, ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામ કરવાનું અને શબ્દોમાં લખવાનું છે. ઓકે, અહીંયા શબ્દોમાં લખવાની સૂચના નથી પણ આપણે લખવાનું જ છે. તો એની અંદર બધા અહીંયા ધ્યાન આપજો. એમાં હું લખું છું 8 7 5 8 7 5 9 5 7 6 2 9 5 7 6 2. ઓકે બેટા, હવે આ જોઈ લો, ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ પહેલા અલ્પવિરામ કરી દઈએ અને પછી શબ્દોમાં લખી નાખીએ. તો ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ પહેલા કેટલા આંકડા બેટા? 3 અને પછી 2 2. ઓકે, તો અહીંયા 8 અલ્પવિરામ 75 અલ્પવિરામ 95 અલ્પવિરામ 762. ચલો બેટા, શબ્દોમાં લખીએ તો જુઓ, એકમ દશક 100 એટલે 762. હજારના સ્થાને કેટલા બેટા? 95. આ હજારનું સ્થાન, આ લાખનું સ્થાન અને આ કરોડનું સ્થાન. તો શબ્દોમાં લખીએ, જુઓ, 8 કરોડ
75
75 લાખ,
95,000.
બોલો બોલો, વાંધો નહીં, 95,000 762. ચલો, ક્લિયર બેટા? નહીં સહેલું? બી જોઈ લો. ચલો, બી બસ આવું જ કરવાનું છે. 8 5 4 6, 8 5 4 6, 2 8 3, 2 8 3. ચલો, કેટલા આંકડા પહેલા ભારતીય સંખ્યા પદ્ધતિમાં? 3, પછી 2 2. ઓહ, મસ્ત થઈ ગયું આ તો. તો અહીંયા જવાબમાં આવશે બેટા પહેલા 85 અલ્પવિરામ 46 અલ્પવિરામ 283. અહીંયા 83, 100ના સ્થાને કેટલા બેટા? 2. આ 100નું સ્થાન, પછી આ હજારનું અને આ લાખ. ઓકે, તો અહીંયા આપણે બોલીએ. બોલો તો બેટા, બોલો બોલો, વાંધો નહીં.
85,46,283.
283. ઓકે બેટા. સી 9 9 9 999, ટ્રિપલ એટલે 3, 3 નવડા, 000, 3 0, 4 6 46. ચલો બેટા, કઈ સંખ્યા પદ્ધતિ મુજબ કરવાનું છે? ભારતીય. તો આ 3 2 2 એટલે 9 અલ્પવિરામ 99 અલ્પવિરામ 00 અલ્પવિરામ 046. ઓકે બેટા, શબ્દોમાં લખી નાખીએ. તો અહીંયા જુઓ, આ 100, પછી આ હજાર, લાખ, કરોડ. તો અહીંયા 9 કરોડ. બોલો તો બેટા, લાખમાં, હજારમાં તો 0 એટલે બોલવાનું લખવાનું જ નહીં. 100માં 0 લખવાનું નહીં. 46 લીસ લખો તો એ વાંધો નહીં.